Patidar સમાજ ફરી એક વખત નવા જૂની કરવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. થોડા સમય પહેલા આપણે જોયું હતું કે Patidar સમાજના ઘણા બધા આગેવાનો હતા કે તેમણે જ્યારે સોશિયલ મીડિયા પોસ્ટ કરી હતી, એક ચિંતન શિબિરની વાત કરી હતી, એમને જ લઈને હવે એક તારીખ પણ નક્કી કરવામાં આવી છે અને આ જ તારીખ પ્રમાણે તેઓ ગાંધીનગર જશે અને ત્યાં બેઠક કરશે, કારણ કે Patidar સમાજમાં ઘણા બધા પ્રશ્ન એવા છે કે જેમને સોલ્વ કરવા ખૂબ જરૂરી છે અને સરકાર એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરે. તેમને લઈને હવે જે આગેવાનો છે તે પણ મેદાનમાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે Patidar સમાજના આગેવાન જે Varun Patel છે તેમણે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી હતી ચિંતન શિબિરને લઈને. હવે તેમને જ લઈને એક તારીખ નક્કી કરવામાં આવી છે, ગાંધીનગરમાં બેઠક કરવામાં આવશે અને ખાસ કરીને ઘણા બધા Patidar સમાજના પ્રશ્ન એવા છે કે જેમને અત્યારે ક્યાંક સોલ્વ કરવા ખૂબ જરૂરી છે, જેવા કે Patidar સમાજની દીકરીઓ જે ભાગી જાય છે અન્ય સમાજની અંદર અને એને જ લઈને Patidar સમાજમાં ક્યાંક નારાજગી જોવા મળે છે, તેમની બદનામી થાય છે, આવું જે આગેવાનો છે તેમનું પણ કહેવું છે. એટલે આવા ઘણા બધા પ્રશ્ન એવા છે કે જેમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે, સરકાર એમના ઉપર ધ્યાન આપે અને એમને સાંભળે. તેમને જ લઈને સૌથી પહેલા તો જે વરુણ પટેલની એક પોસ્ટ છે તેમના ઉપર સૌથી પહેલા નજર કરીએ. સમગ્ર ગુજરાતમાં Patidar સમાજના દેખીતા પ્રાણ પ્રશ્નોને લઈને આગામી તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના શનિવારના રોજ ગાંધીનગર મુકામે Patidar આંદોલનથી જોડાયેલા મુખ્ય આંદોલનકારીઓ અને લડાયક સામાજિક આગેવાનોની એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. હવે આ જ ચિંતન શિબિરની અંદર બધા જ Patidar સમાજના જે મુખ્ય આગેવાનો છે તે ભેગા થશે, ઘણા બધા Patidar સમાજના જે પ્રાણ પ્રશ્નો રહેલા છે તેમના ઉપર ચર્ચા કરશે, સરકારને રજૂઆત કરશે કે કોઈ નિયમ લાગવામાં આવે તેવી ઘણી બધી વાત છે. અને આ સાથે જ હવે જ્યારે આ ચિંતન શિબિરની વાત સામે આવી છે, કેવા કેવા પ્રશ્ન છે, શા માટે આ ચિંતન શિબિર કરવાની વાત કરવામાં આવી છે, તેમને જ લઈને જ્યારે અમારા એડિટર ગોપી ઘાંઘરે જ્યારે Varun Patel અને બીજા જે Patidar આગેવાન છે દિનેશ બાંભણિયા તેમની સાથે જે વાતચીત કરી છે તેમાં જે આ બંને ખુલાસો કર્યો છે તે એક વખત સાંભળી લઈએ.
આપણી સાથે અત્યારે Varun Patel જોડાયા છે. વરુણભાઈ Patidar આંદોલનમાં સક્રિય હતા. વરુણભાઈ, ફરીથી Patidar આંદોલન તરફ આગળ વધી રહ્યા છો?
જો ગુજરાતમાં ગોપીબેન હમણાંથી Patidar સમાજને લઈ અને ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક સ્થાનિક આગેવાનો એકલા પડતા હોય અને સમાજની જરૂર હોય એવું લાગી રહ્યું છે. બધા મિત્રો સાથે ચર્ચા થઈ અને બધા એ દિશામાં આગળ વધ્યા કે બધાએ સાથે મળી અને જ્યાં પણ ગુજરાતમાં વિસ્તાર વાઇઝ ચાલતા અલગ અલગ પ્રશ્નો છે એ પ્રશ્નો માટે સામૂહિક રીતે લડવું, સામૂહિક રીતે રજૂઆત કરવાની આવે તો રજૂઆત કરવી, જેવી રીતે પણ પ્રશ્નો સોલ્વ થાય એ દિશામાં પ્રશ્નો સોલ્વ કરવા પ્રયત્ન કરવા.
પાટીદારો સામે એવા તો કયા પ્રશ્ન છે કે જે સરકાર પણ સોલ્વ નથી કરી શકતી?
બેન, સરકાર પણ અમુક જગ્યાએ સરકાર સોલ્વ કરતી હોય, અમુક જગ્યાએ સરકાર સોલ્વ કરવાના પ્રયત્ન કરતી હોય, અમુક જગ્યાએ ના થતા હોય, અમુક જગ્યાએ પ્રશ્નો ના પહોંચતા હોય, એવા ઘણા બધા પ્રશ્નો છે. જેમ કે મોરબીમાં અત્યારે અમારે મનોજ પનારા છે, તો વ્યાજખોરી, સટ્ટાખોરી બધા સામે એ રજૂઆત સરકારને સતત કરતા રહે છે અને લડતા રહે છે.
સૌરાષ્ટ્રમાં બીજી ઘણી બધી જગ્યાએ ગુંડાગીરીના અને એવા પ્રશ્નો છે, કોઈની ભાઈગીરીના પ્રશ્નો છે. એ દરેક પ્રશ્ન હોય, કોઈ સરકારી સહાયની વાત હોય, બિન અનામત વર્ગના આયોગની લાભોની વાત હોય, એ તમામ વાતોને લઈ કે બીજા જે પણ વિસ્તાર વાઇઝ જે પણ પ્રશ્નો આવે છે એ તમામ પ્રશ્નોને લઈ અને અમે ચર્ચા વિચારણા કરી અને પછી બધા સામૂહિક રીતે એક સાથે આગળ વધવાના છે.
પાટીદારો માટે લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશનની પણ વાત આવે છે ગોંડલને લઈને.
સો સો ટકા તમામ તમામ પ્રશ્નો આવશે, તમામ પ્રશ્નો આવશે અને તમામ પ્રશ્નો જે પણ વિસ્તાર વાઇઝ પ્રશ્નો આવે છે એ વિસ્તાર વાઇઝ જે પ્રશ્ન આવે છે એમાં સાથે મળી અને નક્કી કરીશું કે કઈ રીતે એમાં આગળ વધવું. પણ ગુજરાતમાં જ્યાં પણ પ્રશ્ન હશે બધા સાથે મળી અને જઈશું અને જેવી રીતે સોલ્વ કરવા પડે એવી રીતે કરીશું.
આની અંદર તમારી કોની કોની સાથે વાત થઈ છે અને કયા કયા નેતા આવવાના છે? હાર્દિક પટેલ પણ આમાં આવવાના છે?
અત્યારે હાલ પૂરતા અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે પણ રાજકીય પાર્ટીઓમાં છે એને એપ્રોચ પહેલી મિટિંગમાં કર્યો નથી. પહેલી મિટિંગમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ સિવાયના કોઈ જે પણ રાજકીય પાર્ટીમાં હોય એનો કોઈ વાંધો નથી. બધા પોતાની રાજકીય વિચારધારાને બાજુમાં મૂકી અને સામાજિક વિચારો માટે મંથન અને ચિંતન કરવા બધા આવશે અને એ પછીની જે રણનીતિ નક્કી થાય એ પ્રમાણે બધાને એપ્રોચ કરીશું જ્યારે જ્યારે જેની જરૂર પડે. આ એક પ્રથમ અપેક્ષિત લોકોની, સિલેક્ટેડ લોકોની એક ચિંતન શિબિર અને મિટિંગ છે. એના પછીની બીજી મોટી મિટિંગ થશે, જરૂર પડશે તો સભાઓ પણ થશે, ગ્રામ્ય સભા થશે, તાલુકા સભા થશે, જિલ્લા કક્ષાએ પણ સભા કરીશું, સરકારને પણ રજૂઆત કરવી પડે કરીશું. એ પછી બધું નેક્સ્ટ સ્ટેપમાં ધીમે ધીમે શરૂ થશે.
કારણ કે વરુણભાઈ, સરકારમાં મુખ્યમંત્રી જ Patidar છે. હવે Patidar મુખ્યમંત્રી હોવા છતાં જો પાટીદારોના પ્રશ્ન હોય તો તમે શું કહેશો?
જો કોઈ પણ મુખ્યમંત્રી આવે, સમાજના પ્રશ્નો અવિરત ચાલતા રહેવાના અને એનું સોલ્યુશન પણ અવિરત ચાલતું રહેવાનું. એક કન્ટિન્યુ ચાલતી પ્રક્રિયા છે અને એમાં અત્યારે હાલ પૂરતી મુખ્યમંત્રીની વાત કરવી અસ્થાને છે. એકવાર અમારી મિટિંગ પતી જવા દો ગોપીબેન, ઘણું બધું આવશે અને ઘણું બધું અમે કરવાના છે.
બિલકુલ વરુણભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે અત્યારે દિનેશ બામણિયા જોડાયા છે. દિનેશભાઈ, પાટીદારો ફરીથી આંદોલન કરવા તરફ જઈ રહ્યા છે. આગળ એક સંકલન સમિતિની મીટિંગ પણ મળી રહી છે.
બેન, આંદોલનનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ જે Patidar સમાજના હાલના સાંપ્રત જે પ્રશ્નો છે એને લઈને એક મિટિંગનું આયોજન કરવાનું તમામ કાર્યકર્તાઓ અને લોકોએ જણાવ્યું હતું ને એને લઈને આજે આયોજન થયું છે. આમાં પાસ, એસપીજી કે અન્ય સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા આગેવાનો અને મુખ્ય લોકો આમાં મિટિંગમાં હાજર રહેશે. અત્યારે હાલના જે પ્રશ્નો ચાલી રહ્યા છે એ પ્રશ્નોમાં શું આગળ કાર્યવાહી કરવી જોઈએ અથવા શું આગળ વધવું જોઈએ, સામાજિક લેવલે હોય, શિક્ષણ લેવલે હોય, એ તમામ વિષયની ચર્ચા થશે.
કયા પ્રશ્નની ચર્ચા થશે? કારણ કે તમે કહી રહ્યા છો કે જે પ્રશ્ન ચાલી રહ્યા છે.
હા, પેલો તો પ્રશ્ન એ છે બેન કે અહીંયા ગુજરાતમાં માતા પિતાની સંમતિ વગર જે દીકરીઓ અત્યારે ભાગી રહી છે તે અમારા સમાજમાં સૌથી મોટો પ્રશ્ન અને દરેક સમાજને આ પજવતો પ્રશ્ન છે. બીજા સાથે સાથે એજ્યુકેશનના પ્રશ્નો હોય, સામાજિક લેવલે પ્રશ્નો હોય, એ તમામ પ્રશ્નોની ચર્ચા થશે. મુખ્ય લેવલે સમગ્ર ગુજરાતમાંથી અલગ અલગ લોકો તરફથી જે કંઈ પ્રશ્નો આવતા હોય છે એને સાંભળવા અને એમાં કઈ રીતે આગળ વધવું અને એનું શું સત્ય હકીકત છે એ બાબતે આગળ વધવામાં આવશે.
તમે કહી રહ્યા છો કે અલગ અલગ પ્રશ્ન, પણ સરકાર તો પાર્ટી એટલે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મુખ્યમંત્રી પટેલ છે.
બેન, આમાં સરકારની સામેના પ્રશ્નોનો પ્રશ્ન જ નથી. મેં આપને કહ્યું એમ કે જે સરકાર પાસે માંગણીઓ હોય કે અન્ય કોઈ સામાજિક લેવલે સુધારાવાની જરૂર હોય, સામાજિક લેવલે પ્રશ્નો ચાલતા હોય, દાખલા તરીકે વ્યાજનો પ્રશ્ન ચાલી રહ્યો છે, જમીનનો લખાવી લેવાનો પ્રશ્ન છે, આ બધા પ્રશ્નો બાબતે જાગૃતિના બાબતે શું કરવું અને સામાજિક લેવલે સંગઠનથી શું મદદ કરી શકાય એ બાબતની ચર્ચાઓ થશે.
પણ સવાલ એ છે ને કે જ્યારે તમે સરકારની અંદર તમારા આટલા બધા નેતાઓ છે, આટલું બધું છે, તો પછી પાટીદારોને કેમ એવું લાગી રહ્યું છે કે સામાજિક રીતે ત્યાં આગળ લડાઈ નથી થઈ રહી કે સામાજિક રીતે પ્રશ્નોનો હલ નથી થઈ રહ્યો?
હું બેન આપને એક ફરીથી સ્પષ્ટતા કરી દઉં કે આ સરકાર સામેની લડાઈનો પ્રશ્ન નથી. આ Patidar સમાજને સામાજિક લેવલે અથવા સિસ્ટમ લેવલે જે કંઈ પજવતા પ્રશ્નો છે એને લઈને આ મિટિંગનું આયોજન થયું છે. દાખલા તરીકે એજ્યુકેશન લેવલની બાબત હોય, દીકરીઓને ભાગવાના પ્રશ્નો હોય, તો આમાં સરકારનો કોઈ રોલ ના હોય, પરંતુ એક સામાજિક સમસ્યા સો ટકા છે, એટલે એમાં સરકાર પાસે પણ માંગણી કરવાની હોય તો કરવાની થશે. અન્ય કોઈ પ્રશ્નો હોય એજ્યુકેશનને લઈને, દીકરાઓને ભણાવવાથી માંડીને એ તમામ વિષયો પર ચર્ચા થશે અને પછી આગળનો નિર્ણય લેવામાં આવશે.
અને visavadar સાથે આ તમારી જે મીટિંગ છે એને કોઈ લેવા દેવા છે? કારણ કે Visavadar માં પણ મેક્સિમમ Patidar વોટર હતા અને ત્યાં આમ આદમી પાર્ટી જીતી છે.
Visavadar પર્ટિક્યુલર વિષય નથી, કોઈ તાલુકો કે કોઈ સબ્જેક્ટ માટે આ મિટિંગનું આયોજન નથી, પરંતુ ગુજરાત લેવલે જે કંઈ પ્રશ્નો ઉભા થતા હોય છે અને જેમાં સામાજિક લેવલે બધાએ સંગઠિત રહીને કામ કરવું પડે એવા વિષયને લઈને આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
બિલકુલ દિનેશભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
અમારા અહેવાલને લઈને અને જે રીતે Patidar સમાજ હવે ચિંતન શિબિર કરવા જઈ રહ્યો છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.